દર્શક મિત્રો, Poonam cook booksમાં આપણું સ્વાગત છે. આજે આપણે વણવા કે સ્ટફિંગ ભરવાની ઝંઝટ વગર એકદમ ટેસ્ટી એવી આલુ પ્યાજની કચોરી બનાવીશું અને આ કચોરી એકદમ ટેસ્ટી એવી બને છે અને ફક્ત પંદર મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે આપણે એક પેન લેશું, તેમાં એક ચમચી જેટલું હું અહીંયા તેલ એડ કરીશ. તેલ ગરમ થઈ જાય ત્યારે તે એક ટીસ્પૂન જેટલું જીરું અને એક અડધી ચમચી જેટલું અહીંયા વરિયાળી એડ કરીશ. એક ચમચી જેટલા અહીંયા સફેદ આખા તલ એડ કરીશ. તલ થોડા ફૂટવા માંડે, અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને તલ થોડા ફૂટવા માંડે ત્યારે બે તીખા લીલા મરચાં મેં ઝીણા સમારીને રાખ્યા છે તે એડ કરીશું. મરચાં થોડા તીખા લેવાના, જેથી કચોરી થોડી તીખી એવી ખાવાની ખૂબ જ મજા આવે. અને એક ટીસ્પૂન જેટલો અહીંયા ચીલી ફ્લેક્સ એડ કરીશ. જો તમારી પાસે ચીલી ફ્લેક્સ ના હોય તો તમે લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. અને એક વાટકી જેટલું અહીંયા પાણી એડ કરીશ અને તેમાં સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરીશું, એટલે એક ચોથાઈ ચમચી જેટલું અહીંયા હું મીઠું એડ કરીશ, એટલે પ્રોપર એવું મીઠાનો ટેસ્ટ આવશે. બસ હવે પાણી થોડું થોડું ઉકળવા માંડ્યું છે. બસ આ સમયે આપણે તેમાં ઘઉંનો લોટ એડ કરવાનો છે. ઘઉંનો લોટ આપણે એક સાથે એડ નથી કરવાનો, થોડો થોડો એડ કરતા જઈ મિક્સ કરવાનો છે. તમે જે વાટકીથી પાણી લીધું હોય તે વાટકીના માપથી જ આપણે અહીંયા ઘઉંનો લોટ લેવાનો છે. એટલે એક વાટકી પાણી અને એક વાટકી જેટલો ઘઉંનો લોટ લેવાનો છે. ઘઉંનો લોટ થોડો થોડો એડ કરતા જઈ આપણે મિક્સ કરવાનો છે, જેથી તેમાં જરાય ગાંઠો ના રહે. જેમ જેમ મિક્સ થશે તેમ એક ડોના ફોર્મમાં આવી જશે, તમે જોઈ શકો છો. બસ આ એકદમ પ્રોપર મિક્સ થઈ જાય, સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારે આપણે અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દઈશ અને તેને બીજા વાસણમાં હું લઈ લઈશ. અહીં મેં બધા મિશ્રણને થાળીમાં લઈ લીધું છે અને જે નીચે તળિયે ચોટ્યું હોય તે આપણે ઉખાડી નથી લેવાનું, ઉપર ઉપરથી લઈ લેવાનું છે. બસ હવે એકદમ મિશ્રણ ઠંડુ થઈ જાય ત્યારે મેં બે મીડિયમ સાઇઝના બટેકા બાફીને બાફી લીધા છે, તેને હું આવી રીતે કદ્દુકસ કરીને લઈ લઈશ. બટેકાને આવી રીતે કદ્દુકસ કરીને લેવાના, જેથી તેની એક એક ગાંઠો ના રહે. અહીંયા તમે એક વાટકી ઘઉંનો લોટ લો તો તમારે બે મીડિયમ સાઇઝના બટેકા બાફેલા લઈ જ લેવાના, તો જ કચોરીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે બંને બટેકાને મેં કદ્દુકસ કરી લીધા છે. ત્યાર પછી મેં એક મીડિયમ સાઇઝની ડુંગળી, જેને મેં ઝીણી સમારી લીધી છે, તે એડ કરી છે. અહીંયા તમે લસણ ખાવામાં ગમતું હોય તો તમે લસણની પેસ્ટ પણ એડ કરી શકો છો, તો પણ કચોરી ટેસ્ટી લાગે છે. અહીં એક નાની વાટકી જેટલા મેં ધાણા એડ કર્યા છે અને આપણે બટેકા અને ધાણાના ભાગનું થોડું મીઠું એડ કરીશું. આપણે મીઠું પહેલાં પણ એડ કર્યું હતું, તેથી તે ધ્યાનમાં રાખી ટેસ્ટ અનુસાર આપણે મીઠું એડ કરવાનું. બસ હવે બધી વસ્તુને આપણે મિક્સ કરી લેવાની. બધી વસ્તુ સરસ રીતે મિક્સ કરશો એટલે બધા જ મસાલા સરસ એવા મિક્સ થઈ જશે અને આ કચોરી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે જરૂર એકવાર ટ્રાય કરજો. બસ બધું મિક્સ કરી લીધું છે ત્યારે આપણે તેને જે ટિક્કી તૈયાર કરીશું. તમને જેટલી સાઈઝની કચોરી ગમતી હોય તેટલી સાઈઝની તમારે અહીંયા ટિક્કી તૈયાર કરવાની. અહીંયા થોડું તેલવાળો હાથ કરી લેશું, જેથી હાથમાં ચોટે નહીં.
બસ અહીંયા આપણે ટીકીને થોડી પતલી એવી તૈયાર કરવાની, જેથી અંદરથી કાચી ના રહે અને સરસ એવી ક્રિસ્પી એવી તૈયાર થાય. જો તમને બતાવું, આવી એકદમ પતલી એવી ટીકી તૈયાર કરવાની. આટલા લોટમાંથી આપણે બાર નંગ જેટલી આપણે કચોરી તૈયાર કરી શકશું. જો આવી આપણે ટીકી તૈયાર કરવાની. હવે આવી રીતે હું બધી ટીકી તૈયાર કરી લઉં છું. જો તમને ફરીથી બતાવું, આટલી પતલી હોવી જોઈએ, આનાથી જાડી હોવી ના જોઈએ. અને એકદમ સમાંતર, બધી રીતે સમાંતર એવી ટીકી તૈયાર કરવાની એટલે સરસ એવી આપણે ફૂલે. બસ હવે આપણે અહીંયા તેલ ગરમ કરવા મૂકી દઈશું. અહીંયા કચોરીને તળવા માટે તેલ એકદમ ગરમ હોવું ખૂબ જ જરૂરી છે. જો તમે ઠંડા તેલમાં કચોરી એડ કરશો તો કચોરીમાં તેલ પી જશે અને એકદમ ઓઇલી એવી કચોરી તૈયાર થશે. જો થોડો લોટ એડ કરો ને તરત જ ઉપર આવી ગયો, ત્યારે આપણે કઢાઈમાં સમાય તેટલી કચોરી એડ કરીશું. અહીંયા બહુ જ વધારે કચોરી એડ નહીં કરી દેવાની, ત્રણ જ અહીંયા હું અત્યારે એડ કરું છું, કારણ કે આ કચોરી તરાશે એટલે સરસ એવી ફૂલશે, એટલે ફૂલવા માટે એકદમ જગ્યા જોશે. એટલે હું ત્રણ કચોરી એડ કરી તેને તરી લઈશ. એક સાઈડ થોડી તરાય ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું. ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખવાની. જો તમે અહીંયા ગેસની ફ્લેમનું ધ્યાન ના રાખ્યું તો તમારી કચોરી એકદમ ઓઇલી એવી તૈયાર થશે. એટલે જો એક સાઈડ થોડી થોડી તળાય છે એટલે હું અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ કરી દીધી છે અને તને બંને સાઈડ એવી સરસ એવી ગોલ્ડન બ્રાઉન આપણે તળી લેવાની છે. એક સાઈડ તળાય એટલે મેં એને ચમચી મદદથી પલટાવી લીધી છે. આ કચોરી તમે મહેમાન આવે તો ફટાફટમાં નવો જ નાસ્તો તેમને તૈયાર કરીને આપી શકો છો. તમે ટિક્કી પહેલેથી તૈયાર કરી દો અને મહેમાન આવે ત્યારે તેમને તળીને ગરમા ગરમ સર્વ કરો તો ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. અને આ કચોરી થોડી ગરમ ગરમ જ ખાવામાં ખૂબ જ મજા આવે છે, ઠંડી ખાવાની નથી મજા આવતી. એટલે તમે આ કચોરીને તળીને એવી ગરમ ગરમ જ ખાઈ શકો છો. આ કચોરી તીખા મરચાં જોડે, ચટણી જોડે કે સોસ જોડે ખાવામાં પણ ખૂબ જ મજા આવે છે. આ કચોરી થોડી ઓલી કચોરી કરતાં ટેસ્ટમાં થોડી અલગ લાગે છે, પણ એટલી ટેસ્ટી લાગે છે કે તમે એકવાર બનાવ્યા પછી બીજી વાર જરૂર બનાવશો. અને આ કચોરી ફક્ત પંદર મિનિટમાં તૈયાર થઈ જાય છે, એટલે કોઈ પણ કોઈ ઝંઝટ પણ હોતી નથી. તેથી તમે આ નવો જ નાસ્તો ઘરે જરૂર એકવાર ટ્રાય કરજો. બસ જો તળાઈ ગઈ છે અને બધી જ કચોરી આવી સરસ એવી ફૂલી ફૂલીને તૈયાર થશે. બસ હવે હું બીજી કચોરીને પણ તેલમાં તળવા મૂકી દઈશ. અહીંયા તેલ ઠંડુ ના થવું જોઈએ, થોડું તેલ ઠંડુ પડી ગયું હોય તો થોડું પાછું ગરમ થવા દેવાનું, ત્યાર પછી જ આપણે બીજી કચોરીને પણ તેલમાં એડ કરવાની. બસ હવે આવી રીતે હું બધી જ કચોરીને તળી લઈશ. તો આપણી સરસ મજાની આલુ પ્યાજની કચોરી તૈયાર છે. જો તમને તોડીને પણ બતાવું, ઉપરનું પણ એકદમ સરસ એવું ક્રિસ્પી તૈયાર થયું છે અને અંદરથી સરસ એકદમ સોફ્ટ એવી આપણી આ કચોરી તૈયાર થાય છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તમને મારી આ રેસીપી ગમી હોય તો પ્લીઝ મારા વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.